તો ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત રહ્યું છે, ત્યારે સોળ દિવસથી વ્યાયામ શિક્ષકોનું ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ત્યારે મોટી સંખ્યામાં વ્યાયામ શિક્ષકો સચિવાલય પહોંચ્યા હતા, ત્યારે સચિવાલય ગેટ નંબર એક ઉપર ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો વિરોધ કરતા વ્યાયામ શિક્ષકોની પોલીસે અટકાયત કરી છે. ત્યારે કાયમી ભરતીની વ્યાયામ શિક્ષકોએ કરી છે માંગ. ત્યારે ભરતી કરોના સૂત્રોચ્ચાર કરી શિક્ષકો રસ્તા ઉપર બેઠા હતા. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી. ત્યારે ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોનું વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે, ત્યારે સોળ દિવસથી વ્યાયામ શિક્ષકો ગાંધીનગરમાં કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન. ત્યારે મોટી સંખ્યામાં વ્યાયામ શિક્ષકો સચિવાલય પહોંચ્યા હતા, ત્યારે સચિવાલય ગેટ નંબર એક ઉપર ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. ત્યારે વિરોધ કરતા વ્યાયામ શિક્ષકોની પોલીસે અટકાયત કરી છે. તો કાયમી ભરતીની વ્યાયામ શિક્ષકો માંગ કરી રહ્યા છે, ત્યારે ભરતી કરોના સૂત્રોચ્ચાર કરી શિક્ષકો રસ્તા ઉપર બેસી ગયા હતા.
આજે અમારો સોળમો દિવસ છે. આજે સુધી કોઈ પણ સરકારી અધિકારી અમારો જવાબ દીધો નથી, કોઈ પણ પ્રકારનો જવાબ દીધો નથી. આજે સોળ દિવસથી સતત માંગણી કરી રહ્યા છીએ. સરકારી કોઈ પણ અધિકારી અત્યાર સુધી અમને જવાબ દેવામાં નથી આવ્યો. તાત્કાલિક અમને જવાબ દો અને અમારું નિરાકરણ આવો જલ્દી.
સતત સોળ દિવસથી અમે અહીંયા બેઠેલા છીએ, પણ સરકાર તરફથી અમને કોઈ પણ ન્યાય મળેલ નથી, કોઈ પણ જવાબ મળેલ નથી. અમે અમારો હક માંગવા માટે અહીંયા આવેલા છીએ. એમ જ નહીં, અમે અમારી દીકરીઓ મેળવી છે, અમારા હક માટે મેળવી છે. એમને એમને તો સરકાર કેમ અમને જવાબ આપતી નથી? છેલ્લા પંદર વર્ષથી અમારી ભરતી કરવામાં આવી નથી, તો અમારે શું કરવાનું? એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ અને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ગાંધીનગર છોડવાના નથી. એ સરકાર સાંભળી લે.
અને બધા રાજ્યમાં.